નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવે નવું ઘર બનાવવા માટેનું તમારું સપનું સાકાર થશે. સરકારે મિત્રો પોતાનું ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. વિગતો મુજબ મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છેલ્લા નવ વર્ષની અંદર લગભગ ચોર્યાસી લાખ મકાનો પૂર્ણ થયા છે અને ઘણા લોકોને પોતાનું ઘરનું ઘર મળ્યું છે અને મિત્રો લાભાર્થીઓને સોંપવામાં પણ ઘર આવી ગયા છે. તો હવે મિત્રો કેન્દ્ર સરકારે આ યોજનાને વધારે વિસ્તારવાની યોજના બનાવી છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય સૂત્રોએ મિત્રો જણાવ્યું છે કે આવતા મહિને જ રજૂ થનારા બજેટની અંદર, એટલે કે મિત્રો એક જુલાઈએ જે બજેટ રજૂ થવાનું છે તેની અંદર બજેટની અંદર આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી, તે સિવાયના મિત્રો અન્ય લોકો માટે પણ આવાસ યોજનાની અંદર ઘર જે છે તે વધારે લોકોને આપવામાં આવશે, તે અંગે યોજના નક્કી કરવામાં આવશે. તે સિવાય મિત્રો નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ જ્યારે નવી સરકાર બનાવી ત્યારબાદ જે પહેલી કેબિનેટની બેઠક બોલાવી હતી ત્યારે પણ મિત્રો તેમણે ઉલ્લેખ કર્યો હતો કે તેઓ જે છે તે ગરીબ લોકોને ઘર આપવા માટે, ગરીબ લોકોને પોતાનું ઘર બનાવવા માટે જે છે તે સહાય આપે છે તેમાં વધારો કરશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ભૂપેન્દ્ર પટેલે ફરી એકવાર અધિકારીઓને ખખડાવ્યા. મિત્રો આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ઘણા બધા મહત્વના નિર્ણયો રાજ્ય સરકારે લેવામાં આવ્યા અને લેવામાં આવશે આગળના સમયમાં, તેને લઈને પણ ચર્ચાઓ કરી. આજે પણ મિત્રો ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને અને અન્ય પદા પદાધિકારીઓને ફિલ્ડમાં જઈને કામ કરવા માટે કડક સૂચના આપી છે. કારણ કે મિત્રો ગુજરાતના અધિકારીઓ જે છે તે પ્રોપર રીતે કામ નથી કરી રહ્યા, કારણ કે મિત્રો ઘણા એવા અધિકારીઓ હોય છે કે જે આળસમાં કામ કરતા નથી. તો તેમને મિત્રો ભૂપેન્દ્ર પટેલે આ બેઠકમાં ઘણા ખખડાવ્યા, સાથે જ લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવવાની ટકોર પણ કરી. આ સિવાય મિત્રો આ બેઠકમાં વૃક્ષારોપણને લઈને પણ ચર્ચા કરવામાં આવી, તેમજ રાજ્યમાં પડી રહેલા વરસાદ અને તેને પહોંચી વળવાની તૈયારીઓ વિશે પણ મિત્રો ચર્ચા કરવામાં આવી છે. દ્વારકામાં મિત્રો હવામાન બગડ્યું હતું અને જે ભારે વરસાદ જોવા મળ્યો હતો તેને લઈને ત્યાં મિત્રો હવામાન ખાતાની ટીમ પણ જે છે તે આવનારા સમયમાં પગલાં લઈ શકે છે અને ત્યાં સિક્યોરિટી પણ બનાવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચૌદ વર્ષ બાદ પૃથ્વીનો અંત આવશે. મિત્રો નાસા એ કંપની છે કે જેઓ એક સ્પેસની કંપની છે, એટલે કે મિત્રો અમેરિકાની કંપની નાસા જે છે તે મિત્રો સ્પેસના આંતરિક્ષના લઈને મિત્રો સંશોધન કરતી હોય છે. આ કંપની મિત્રો ખૂબ જ મોટી છે. આ કંપની જે પણ નિવેદન આપે છે તે મિત્રો તેને આપણે હલકામાં ના લઈ શકીએ. આ કંપની દ્વારા મિત્રો એક મોટું ભવિષ્યવાણી કરી દેવામાં આવી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે નાસા અનુસાર આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. એસ્ટેરોઇડ એટલે કે મિત્રો ઉલ્કાઓ જે મિત્રો આકાશની અંદર હોય છે તે પૃથ્વી સાથે ટકરાઈ શકે છે ચૌદ વર્ષ બાદ, અને બે હજાર આડત્રીસની અંદર આ ટકરાવાને કારણે જે છે તે સમગ્ર દુનિયા એટલે કે પૃથ્વીનો નષ્ટ પણ થઈ શકે છે. તો મિત્રો આ સ્ટેટમેન્ટ જે છે તે નાસા દ્વારા આપવામાં આવી છે.
ત્યારબાદ જોઈએ તો મિત્રો આગામી બે દિવસોમાં શું નવા જૂની થશે વાતાવરણમાં, આવો જાણીએ. પરેશ ગોસ્વામી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં આગાહી આપી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે તારીખ સત્યાવીસ અને છવ્વીસ જે છે ત્યારે મિત્રો વરસાદની તીવ્રતા થોડી ઓછી જોવા મળશે અને ત્યારબાદ આવનારા બે દિવસોની અંદર જ એટલે કે અઠ્યાવીસમી તારીખથી જ મિત્રો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થશે. એટલે ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર વરસાદ એક સાથે પડે તેને સાર્વત્રિક રાઉન્ડ કહેવામાં આવે છે. અને ગુજરાતના હવામાન હવામાનની અંદર મિત્રો આગામી બે દિવસમાં બે ત્રણ દિવસની અંદર તમને મોટા ફેરફારો જોવા મળશે, કારણ કે એક દિવસ અને બે દિવસ આમ ટોટલ મિત્રો જે બે દિવસ છે છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ, આ બે દિવસ ગુજરાતનું વાતાવરણ જે છે તે થોડું હળવું રહેશે, એટલે કે કોઈ ખાસ એવો વરસાદ જોવા નહીં મળે. પરંતુ અઠ્યાવીસ તારીખથી જ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થશે, તેમાં તમને ભારે વરસાદ પડતો જોવા મળી જશે દરેક જગ્યાએ. આ સાથે જ મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અઠ્યાવીસમી તારીખે જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે તે મિત્રો ચાર કે પાંચ જુલાઈ સુધી ચાલે તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ જોઈએ તો મહિલાઓને મળશે દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો મધ્યપ્રદેશમાં તત્કાલીન મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શરૂ કરેલી રાજ્યની ગરીબ મહિલાઓને આર્થિક મદદ કરવા માટેની લાડલી બહેન યોજના જે છે તે ખૂબ જ લોકપ્રિય છે. એટલે કે મધ્યપ્રદેશની અંદર લાડલી બહેન યોજના ચલાવવામાં આવે છે, જેમાં શિવરાજસિંહ ચૌહાણે આ યોજના શરૂ કરી હતી અને બહેનોને દર મહિને પંદરસો રૂપિયા યોજનામાં આપવામાં આવે છે. યોજનાને લીધે મિત્રો લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત મધ્યપ્રદેશની તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને વિજય મળ્યો હોવાનું કહેવાય છે. આ બાબતને મિત્રો ધ્યાનમાં રાખીને બીજેપીના સહયોગી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એવા એકનાથ શિંદેએ પણ રક્ષાબંધનને રાજ્યની ગરીબ મહિલાઓ માટે લાડલી બહેન યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી લાડલી બહેન યોજનામાં મિત્રો મહારાષ્ટ્રની ગરીબ મહિલાઓને દર મહિને બારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી આપવામાં આવશે. ઓક્ટોબર મહિનાની અંદર જ મિત્રો મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પણ આવવાની છે, ત્યારે રાજ્યની મહિલાઓને આકર્ષિત કરવા માટે ઓગણીસ ઓગસ્ટે આવનારા રક્ષાબંધનના તહેવારને દિવસે મિત્રો રાજ્ય સરકાર આ યોજનાની જાહેરાત કરશે. એટલે કે મિત્રો પહેલા મધ્યપ્રદેશની મહિલાઓને દર મહિને પંદરસો મળતા હતા, ત્યારબાદ હવે મહારાષ્ટ્રની સરકારે પણ નિર્ણય લીધો છે કે દર મહિને મહિલાઓને પંદરસો આપવામાં આવશે. તે સિવાય મિત્રો છત્તીસગઢ જેવી જે છત્તીસગઢ, તેલંગાણા જ્યાં મિત્રો કોંગ્રેસનું સરકાર છે તેમણે પણ મિત્રો દર મહિને હજાર રૂપિયા પંદરસો રૂપિયા મહિલાઓને આપી રહ્યા છે. તો આમ મિત્રો ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં મહિલાઓને દર મહિને પંદરસોથી હજારની સહાય મળે છે. માત્ર ગુજરાતમાં જ મિત્રો આ અંગે કોઈ જાહેરાત નથી. તો શું મિત્રો ગુજરાતની બહેનોને પણ દર મહિને આ અંગે કોઈ સહાય હજારથી પંદરસોની આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોને મોટી રાહત મળી રહી છે. અત્યારે મિત્રો તમને ખબર હશે અત્યારે દેવા માફીનો પ્રશ્ન ખૂબ જ ચાલી રહ્યો છે. એક પછી એક ઘણા બધા રાજ્યોમાં દેવામાફી અત્યારે થઈ રહી છે, તેને લઈને વધારે સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોની લોન માફી મિત્રો અત્યારે સમગ્ર દેશમાં સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. તેવામાં તેલંગાણાની અંદર મિત્રો ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ લોન માફી અંગે યોજનાની જાહેરાત કરી દીધી છે.
તેમણે જણાવ્યું છે કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે જેટલી પણ લોન ખેડૂતોએ લીધી છે તેમાં મિત્રો લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરી આપવામાં આવશે. આ પહેલા મિત્રો ઝારખંડની સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયાની લોન માફ કરી હતી. ત્યારબાદ હવે તેલંગાણાની સરકારે પણ માફ કરી છે લોન. તો મિત્રો લગાતાર એક પછી એક રાજ્યો જે છે તે ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી રહ્યું છે. ગુજરાતમાં મિત્રો હજુ સુધી કોઈ લોન માફીને લઈને જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો જોઈએ તો આગામી કલાકોમાં દસ ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર છેલ્લા બે દિવસથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં ગઈ રાત્રે મિત્રો ભારે વરસાદથી રસ્તાઓમાં પાણી ભર્યા હતા અને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત આંબાલાલે આજે વરસાદને લઈને મોટી આગાહી કરી દીધી છે. તેમણે મિત્રો જણાવી દીધું છે કે આગામી બે દિવસમાં ગુજરાતનું હવામાન પલટાશે અને વરસાદી જોર વધશે, કારણ કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હવે શરૂ થવાનો છે. પાંચ જુલાઈ બાદ મિત્રો ઘણા બધા રાજ્યોની અંદર, એટલે કે મિત્રો ગુજરાત સિવાયના રાજ્યોની અંદર પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે તેવી પણ આગાહી છે હવામાન ખાતાની અને આંબાલાલ પટેલની. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ચારથી દસ ઇંચ જેટલો વરસાદ જે છે તે મિત્રો હવે આવનારા વરસાદના રાઉન્ડમાં તમને જોવા મળી શકે તેવી આગાહી આંબાલાલે કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મોદીજી વિરુદ્ધ એક ફરિયાદ નોંધવામાં આવી છે. વડાપ્રધાન મોદી મિત્રો જે છે તેમણે એક વિવાદિત ટિપ્પણી આપી હતી, જેને લઈને તેની ઉપર એક ફરિયાદ નોંધવામાં આવી છે. કોંગ્રેસ વિરુદ્ધ એક વિવાદિત નિવેદનને લઈને નરેન્દ્ર મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ભાષણમાં એવું કીધું હતું કે કોંગ્રેસ ફરી સત્તામાં આવશે તો મુસ્લિમોને તમામ સંપત્તિ વેચી નાખશે. આવામાં મિત્રો વડાપ્રધાન આ નિવેદનને લઈને હવે ફરિયાદ સોંપવામાં આવી છે. રાજસ્થાનની અંદર મિત્રો આ વિવાદિત નિવેદન પ્રધાનમંત્રીએ આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ બેંગ્લોરની વિશેષ કોર્ટમાં એક વ્યક્તિએ નિવેદનને લઈને ફરિયાદ નોંધાવી છે. આ વ્યક્તિ મિત્રો કોઈ પાર્ટી સાથે જોડાયેલો તો નથી. જિયાઉર રહેમાન નામનો આ વ્યક્તિ છે. તેમનો મિત્રો આરોપ એવો છે કે રાજસ્થાનમાં ચૂંટણી ભાષણ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ ભડકાઉ ટિપ્પણી કરી હતી. આ નિવેદનને લઈને બેંગલુરુમાં મિત્રો વડાપ્રધાન મોદી વિરુદ્ધ ફરિયાદ જે છે તે મિત્રો નોંધવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો બેંકોમાં રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે. મિત્રો જુલાઈ મહિનાની અંદર ઘણી બધી બેંકોમાં રજા છે. બાર દિવસ જેટલી બેંકની અંદર રજા છે, જેમાં આરબીઆઈ દ્વારા મિત્રો રાષ્ટ્રીય સ્તરે બેંક રજા યાદી જાહેર કરવામાં આવી છે. તારીખ તેર, ચૌદ, સત્તર, એકવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ સાપ્તાહિક રજાઓ છે. ત્રણ જુલાઈએ શિલોંગમાં બે દિન લખા વિધિ છે અને છ જુલાઈએ એમએચઆઈપી દિવસ નિમિત્તે આઇઝોલમાં મિત્રો રજા રહેશે. જુલાઈ મહિનાની અંદર મિત્રો જગન્નાથ રથયાત્રા જેવા પણ મિત્રો પ્રસંગો છે, જેને લઈને પણ મિત્રો રજા મળી શકે છે. આમ ટોટલ મોહરમ જેવા પણ તહેવારો આવી રહ્યા છે, તો બાર દિવસ બેંકો બંધ રહેશે જુલાઈ મહિનામાં. તો મિત્રો જો તમે બેંક પર કોઈ કારણસર જાવશો તો તમે રજા યાદી જોઈને જજો, જેથી તમારે ધક્કો ના ખાવો પડે.
ત્યારબાદ જોઈએ તો કન્યાઓને મળશે ખાતામાં પૈસા. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રીએ મિત્રો ઘાટલોડિયા ખાતે જ્ઞાન યજ્ઞ સ્કૂલમાં શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા સોળસો પચાસ કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો છે. આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની મિત્રો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓની અંદર અભ્યાસ કરતી કન્યાઓને ધોરણ નવ, દસ, અગિયાર અને બાર સુધીનો અભ્યાસ પૂરો કરવા માટે કન્યાઓને સહાય આપવામાં આવશે. કન્યાઓ માટે મિત્રો નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે અને ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારની દરેક કન્યાને નમો લક્ષ્મી યોજનાની અંદર પચાસ હજારની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. ઘણા લોકો મિત્રો અત્યારે દીકરીઓને ભણાવતા નથી, પરંતુ સરકારે આ યોજના દીકરીઓને આગળ શિક્ષણ મળી રહે તે માટે શરૂ કરી છે. જે પણ દીકરી બાર ધોરણ સુધીનો અભ્યાસ પૂરો કરશે તેને ધોરણ નવ, દસ, અગિયાર અને બારની અંદર પાંચ પચાસ હજાર રૂપિયાની કુલ જે છે તે મિત્રો સરકાર તરફથી સહાય આપશે, જેથી કરીને તે પોતાનું શિક્ષણ પૂરું કરી શકે. આપણે મિત્રો જણાવી દઈએ, અંદાજિત દસ લાખ કન્યાઓને આ સહાય આપવામાં આવશે. આ જ યોજનાની અંદર મિત્રો ધોરણ નવ થી બારમાં ભણતી વિદ્યાર્થીનીઓને સહાય આપવામાં આવશે અને આ યોજના વિશે મિત્રો સરકારે બજેટમાં પણ સહાય જાહેર કરી હતી અને બજેટમાં પણ આ યોજનાનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ મિત્રો જોઈએ તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની સહાય મળશે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને મિત્રો બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા ખૂબ જ જટિલ હોય છે. આવી પ્રક્રિયા મિત્રો આવી પ્રક્રિયા જે હોય છે લોનની, તેમાં મિત્રો ઘણા બધા દસ્તાવેજો અને પુરાવાઓ તમારી પાસે માગે છે અને બેંકને મિત્રો ગેરંટી પણ આપવી પડે છે કે તમે આ લોન લ્યો છો તેની ગેરંટી પણ મિત્રો બેંકો માગે છે. પરંતુ મિત્રો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. જે સામાન્ય વર્ગ માટે આ લોન લેવી ઘણી મુશ્કેલ બને છે તે માટે જ સરકાર સહાય લઈને આવી છે. કેન્દ્ર સરકારે મિત્રો વેપાર અને ધંધાને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજના અંતર્ગત મિત્રો લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજનાનો લાભ લેવા માટે કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે અને અરજદારે મિત્રો કરવાની રહેતી અરજીની પ્રક્રિયા છે તે મિત્રો તમને અમે તમને આવનારા વિડીયોની અંદર જણાવી આપીશું. તો જો મિત્રો તમારે પણ વ્યવસાય અથવા ધંધો કરવા માટે દસ લાખ રૂપિયાની સહાય મેળવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આવનારા વિડીયોમાં આ સહાય કેવી રીતના મેળવવી તે પણ અમે તમને જણાવી આપશું. ત્યારબાદ મિત્રો જોઈએ તો ચૂંટણી બાદ દેવમાફીને લઈને મોટી જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી છે. મિત્રો એક માહિતી મળી છે જે અનુસાર અત્યારે ગુજરાતમાં જોઈએ તો કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતોની આ યાદીમાં નામ છે. તેમાંથી મિત્રો જોઈએ તો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજારથી વધારે ખેડૂતોએ વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધીમાં લોન લીધેલી છે. એટલે કે મિત્રો, માત્ર દસ મહિનાની અંદર જ કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજારથી વધારે કરોડ રૂપિયાની લોન ખેડૂતોએ લીધેલી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોને વધારે લોન નહીં હોય, પરંતુ વધતા ઓછા પ્રમાણમાં દરેક ખેડૂત એવો હશે કે જેની માથે લોન હશે. ઘણા ખેડૂતો ઉપર ઓછી લોન હશે તો ઘણા ખેડૂતો ઉપર વધારે લોન હશે, પરંતુ મિત્રો એવો કોઈ પણ ખેડૂત નહીં હોય લગભગ અત્યારની તારીખમાં કે જેના ઉપર લોનનો આંકડો અત્યારે ના હોય. તમને મિત્રો જણાવી દઈએ કે આનો અર્થ સીધો એ થાય છે કે ગુજરાતના લગભગ દરેક ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે. અને મિત્રો ગુજરાતની અંદર જોઈએ તો દરેક ખેડૂતોની માથે સરેરાશ દેવું જે છે તે બે લાખ ત્રેસઠ હજાર રૂપિયાની સરેરાશ એવરેજ આવે છે. તેમાંથી મિત્રો જોઈએ તો ઘણી બધી મોંઘવારીના કારણે ખેડૂતોને આ લોનો લેવી પડે છે અને દેવામાં ડૂબતો જાય છે ખેડૂત. આવામાં મિત્રો વાત કરીએ તો બે રાજ્ય એવા છે કે જેમણે હમણાં જ ખેડૂતોની લોન માફ કરી છે, તેલંગાણા અને ઝારખંડ. આ બંને રાજ્યની અંદર મિત્રો ખેડૂતોને બે બે લાખ રૂપિયા સુધીની લોન માફીની રાહત આપવામાં આવી છે. તો જો મિત્રો ગુજરાતમાં પણ અત્યારે સરકાર જે છે તે બે લાખ રૂપિયા સુધીનું જો દેવું માફ કરી આપે છે ખેડૂતોને, તો ગુજરાતના નેવું ટકા ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ જાય, કારણ કે મોટાભાગના ખેડૂતો જે છે તેની બે લાખ રૂપિયાથી વધારે લોન નથી. તો જો બે લાખ રૂપિયા સુધીની લોન માફ સરકાર કરી આપે છે તો આંકડાઓ મુજબ નેવું ટકાથી વધારે ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી શકે છે. અને મિત્રો આ આંકડાઓ જે છે તે દેવા માફીને લઈને બહાર નીકળ્યા હતા, જેના વિશે મિત્રો આ માહિતી જાણવી દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી હતી, જે મેં તમને જણાવી આપી. ત્યારબાદ જોઈએ તો વીમા વગરના વાહન ચલાવશો તો હવે જેલ થશે. મિત્રો રસ્તા ઉપર થતા અકસ્માતના જોખમને રોકવા માટે સરકારે મોટી એક્શન લીધી છે અને હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટના મિત્રો ધારા એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમા હોવા જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. આપને જણાવી દઈએ મિત્રો, નવા નિયમ અનુસાર જો તમે પહેલી વાર વીમા વગર ગાડી ચલાવતા પકડાશો, અપરાધ થશે, તો તેવામાં મિત્રો તમને ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થશે. અને મિત્રો તમે આ ભૂલ જે છે તે બીજી વાર કરો છો તો મિત્રો તમને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો મિત્રો આપની પાસે ગાડીનો ઇન્સ્યોરન્સ અથવા તો વીમો ખતમ થઈ ગયો હોય તો મિત્રો નવો કઢાવી લેજો, તાત્કાલિક પોલિસી રિન્યુ કરાવી લેજો, નહીતર મિત્રો આ ભૂલ જે છે તે નાનકડી ભૂલ તમને મોટી નુકસાન કરીને જઈ શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. મિત્રો જો તમે પણ બાર પાસ વિદ્યાર્થી છો તો તમને પણ સરકાર આપશે હવે દર મહિને ઘરે બેઠા ત્રણ હજાર રૂપિયા. મિત્રો આપને જણાવી દઈએ કે આ યોજનાની અંદર સ્ત્રી અથવા તો પુરુષ બંનેને દર મહિને ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક જે છે તે ચાર ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં મિત્રો કોઈ પણ સરકારી નોકરી પણ ના કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરતી વખતે મિત્રો તમારે આધાર કાર્ડ, બારમા ધોરણના પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોઈશે અને આ ડોક્યુમેન્ટ ભેગા કરીને તમારે અરજી કરવાની રહેશે. તમારી મિત્રો અરજી પાસ થાય છે તો તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા વિદ્યાર્થી તરીકે સ્કોલરશીપ આપવામાં આવશે.